સુરતના માંગરોળના તરસાડી વિસ્તારના દંપતીનું અમદાવાદ પ્લેન ક્રેશમાં મોત થયું હતું. તરસાડીના દંપતીના ડીએનએ મેચ થતા દંપતીના પાર્થિવ દેહને તરસાડી ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે દંપતીની અંતિમ વિધિમાં ધારાસભ્ય ગણપત વસાવા, પોલીસ મામલતદાર સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિકો અને સંબંધીઓ હાજર રહ્યા હતા અને હાજર લોકોએ મૃત દંપતીને શ્રદ્ધાંજલિ આપી. ઉલ્લેખનીય છે કે મૃતક અર્જુનસિંહ તેમજ તેમના પત્ની દિવ્યાબેન લંડન ખાતે દીકરીને મળવા જઈ રહ્યા હતા, ત્યારે અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું વિમાન બાર જૂને દુર્ઘટનાગ્રસ્ત થઈ બીજે મેડિકલ હોસ્ટેલમાં ક્રેશ થયું હતું, જે દુર્ઘટનામાં બસો ઓગણ્યાસી લોકોના મૃત્યુ થયા, જેમાં માંગરોળના તરસાડી વિસ્તારના દંપતીનું પણ મોત થયું હતું.
થોડા દિવસ પહેલા જ અમદાવાદ મુકામે જે પ્લેન ક્રેશ થવાની જે ઘટના બની હતી, એમાં અઢીસો કરતાં વધારે લોકોના મૃત્યુ થયા હતા, જેમાં સુરત જિલ્લાના મારા મત વિસ્તાર એટલે તરસાડીના પણ બે વડીલો જે પોતાની દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા, એમનું પણ આ દુઃખદ ઘટનામાં અવસાન થયું હતું. ત્યારે ડીએનએ મેચ થયા બાદ આજે બંને વડીલોનું બોડી એ સોંપવામાં આવ્યું છે અને રાજ્ય સરકારે ખૂબ સારી વ્યવસ્થા કરીને આ બોડી એમના વતન સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ આજના તબક્કે હું આભાર માનું છું અને જે લોકો મૃત્યુ પામ્યા છે, પરમાત્મા એમના આત્માને પણ શાંતિ આપે અને એમના પરિવારજનોને પણ દુઃખ સહન કરવાની પરમાત્મા શક્તિ આપે એવી અભ્યર્થના કરું છું.
ગત તારીખ બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદથી લંડન મુકામે એઆઈ બોઈંગ એકસો એકોતેર નંબરનું જે પ્લેન એ ઉડાન ભરીને તરત જ ક્રેશ થયું. એની અંદર બ્લાસ્ટ થવાથી લગભગ અઢીસો ઉપરાંત લોકોના મૃત્યુ થયા. અમારા તરસાડી નગરની અંદર જૂના ગામ તરસાડીમાં રહેતા શ્રી અર્જુનસિંહ વાસદિયા અને એમના પત્ની દિવ્યાબેન બંને પોતાની દીકરીને મળવા માટે લંડન એ પ્લેનમાં જવાના હતા અને આ પ્લેન ક્રેશમાં એમનું દુઃખદ અવસાન થયું. આજ રોજ તરસાડી મુકામે સરકારશ્રીના ખૂબ જ ઉત્કૃષ્ટ પ્રયત્નથી એમની ડેડ બોડીને ડીએનએ ટેસ્ટ બાદ અહીંયા મોકલવામાં આવી, ત્યારે સમગ્ર ગ્રામની અંદર લોકોને ખૂબ જ નારાજગી દેખાઈ, ખૂબ જ દુઃખ દેખાયું અને સમગ્ર હિન્દુસ્તાન જે હાદસાથી દહેલી ગયું છે એ હાદસાની અમે પણ આજે ઝલક જોઈ અને અમારા ધારાસભ્યશ્રી પણ આજે એમની સ્મશાન યાત્રામાં હાજર રહ્યા. ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સૂચનાથી જે પ્રકારે સરકારે સુવિધાઓ કરીને એમના સગાવાલા અને એમની ડેડ બોડીને જે અહીંયા મોકલી છે એ બદલ એમનો પણ આભાર માનું છું.
ઈશ્વર સોલંકી, Divyang News, માંગરોળ, સુરત.